આપણી આસપાસની દુનિયા અવાજથી ભરેલી છે, પણ શું આપણે ખરેખર સાંભળીએ છીએ?
હમ
આજે આપણે જે સ્ત્રોત પર વાત કરવાના છીએ એ આપણને એવા અવાજો સાંભળવા માટે આમંત્રે છે જે આપણે ઘણીવાર આમ અવગણીએ છે, આપણા સાથી એટલે કે પ્રાણીઓ અને પક્ષીઓનો અવાજ.
બરાબર.
આપણી પાસે કેટલીક સાવ સામાન્ય લાગતી વાર્તાઓ છે, પ્રવૃત્તિઓ છે, પણ એને ઊંડાણપૂર્વક જોઈએ તો તો એ આપણા અને પ્રાણીઓના સંબંધ વિશેના કેટલાક બહુ મહત્વના સવાલો ઊભા કરે છે.
બિલકુલ. અને આ સ્ત્રોતની સુંદરતા જ એની સરળતામાં છે.
સાચી વાત.
એ કોઈ અ, જટિલ વૈજ્ઞાનિક સિદ્ધાંતોથી શરૂઆત નથી કરતો, પણ સહાનુભૂતિને એક નાનકડા બીજથી કરે છે.
હા.
આજની આપણી ચર્ચાનો હેતુ એ જોવાનો છે કે આ સહાનુભૂતિનું બીજ કેવી રીતે જવાબદારીના છોડમાં અને પછી પર્યાવરણીય સંતુલનની સમજણના એક વિશાળ વૃક્ષમાં વિકસે છે.
વાહ, તો ચાલો આ વાર્તાઓની પાછળ છુપાયેલા અર્થને સમજીએ.
ચોક્કસ.
ચાલો શરૂઆત કરીએ પહેલી વાર્તાથી, જે મને ખરેખર સ્પર્શી ગઈ. એક વર્ગખંડ છે, પંખો ચાલી રહ્યો છે અને અચાનક ટક એવો અવાજ આવે છે.
હમ
એક પક્ષી પંખા સાથે અથડાઈને ઘાયલ થઈ ગયું છે. પણ અહીં જે બને છે તે અદ્ભુત છે. કલ્યાણી, પીટર, નવજોત અને હરભજન, આ બાળકો ગભરાવાને બદલે તરત જ મદદે દોડી જાય છે.
અહીં જે ત્વરિત પ્રતિક્રિયા છે એ બહુ મહત્વની છે.
હા.
આ કોઈ વિચારેલું પગલું નથી, આ એકદમ સહજ કરુણા છે અને તે સામૂહિક છે, કોઈ એક બાળક નહીં, પણ બધા સાથે મળીને મદદ કરે છે.
હા. બરાબર. અને રસપ્રદ વાત એ છે કે સ્ત્રોતમાં ઘટનાક્રમને ગોઠવવાનું કહેવામાં આવ્યું છે.
ઓહ હા.
પહેલા ઈજા, પછી પાણી લાવવું, પછી પ્રેમથી હાથ ફેરવવો અને અંતે પક્ષીનું ઉડી જવું. આ માત્ર એક ક્રમ નથી, ખબર છે?
એટલે?
આ એક બચાવ પ્રક્રિયાની નાની રૂપરેખા છે. તે આપણને શીખવે છે કે દયા માત્ર એક ભાવના નથી.
પણ એક ક્રિયા છે.
બિલકુલ. અને આ વાર્તા ત્યાં પૂરી નથી થતી. બીજા દિવસે એ જ બાળકો વર્ગમાં એક પક્ષીને ફરતું જુએ છે અને એમનું પહેલું કામ શું હોય છે?
પંખો બંધ કરવાનો.
હા, તેઓ તરત જ પંખો બંધ કરી દે છે. આ નાનકડી વાત બહુ મોટી અસર છોડી જાય છે.
બરાબર. આને જ તો શીખવાની પ્રક્રિયા કહેવાય. ગઈકાલનો અનુભવ આજના વર્તનમાં પરિવર્તિત થઈ ગયો.
હમ.
હવે એમની કરુણા માત્ર પ્રતિક્રિયાત્મક એટલે કે રિએક્ટિવ નથી રહી.
પણ સક્રિય બની ગઈ છે.
હા, પ્રોએક્ટિવ. તેઓ હવે માત્ર ઘાયલ પક્ષીને બચાવતા નથી, પણ તંદુરસ્ત પક્ષીને ઈજા ન થાય એની તકેદારી પણ રાખે છે.
સાચી વાત. આ તો સહાનુભૂતિના વિકાસનો એક બહુ જ મહત્વપૂર્ણ તબક્કો છે.
ચોક્કસ.
પક્ષીની શારીરિક ઈજાથી હવે આપણે એક અલગ પ્રકારની પીડા તરફ આગળ વધીએ. બીજી વાર્તા શંકર અને તેની બિલાડીની છે.
હા.
શંકરની બિલાડી ચાર બચ્ચાને જન્મ આપે છે.
એક સવારે શંકર બિલાડીના રડવાનો અવાજ સાંભળે છે. તે જુએ છે તો એક બચ્ચું ગાયબ.
ઓ.
અને પછી ખબર પડે છે કે તેની બેન માલિની એ બચ્ચાને રમાડવા માટે લઈ ગઈ હતી.
અહીં જુઓ, શારીરિક ઈજા નથી, પણ ભાવનાત્મક પીડા કેન્દ્રમાં છે.
બરાબર.
બિલાડીનું રડવું એ માત્ર અવાજ નથી, એક માતાની વેદનાની અભિવ્યક્તિ છે. આ વાર્તા પ્રાણીઓમાં માતૃત્વની ભાવના
અને સંતાન ગુમાવવાનો ડર.
એને ખૂબ જ સ્પષ્ટપણે દર્શાવે છે. આપણે ઘણીવાર પ્રાણીઓની ભાવનાત્મક જટિલતાને ઓછી આંકીએ છીએ.
સાચી વાત. અને વાર્તાનો સૌથી હૃદયસ્પર્શી ભાગ એ છે, જ્યારે માલિની બચ્ચાને પાછું મૂકે છે અને બિલાડી તરત જ તેની પાસે દોડી જાય છે.
હા.
એ ક્ષણે માલિનીને જે સમજાય છે એ કદાચ શબ્દોમાં વર્ણવી ન શકાય.
બિલકુલ. એ મનુષ્ય અને પ્રાણી વચ્ચેના ભાવનાત્મક સેતુનું અ, ઉત્તમ ઉદાહરણ છે.
હમ.
અને તે આપણને શીખવે છે કે પ્રાણીઓ માત્ર ભૂખ, તરસ કે દર્દ જેવી મૂળભૂત લાગણીઓ જ નથી અનુભવતા.
તેઓ પ્રેમ, ડર, ચિંતા
અને રાહત જેવી જટિલ ભાવનાઓ પણ અનુભવે છે. આ સમજ કેળવવી એ પ્રાણીઓ પ્રત્યે આદરપૂર્ણ વ્યવહારનો પાયો છે.
અને ત્રીજી વાર્તા એ આપણને માનવીય બેદરકારીના પરિણામો તરફ લઈ જાય છે. મીનુની ગાય ગંગાને એક સ્કૂટર ટક્કર મારે છે.
ઓ, આ
એના પગમાં ઊંડો ઘા થાય છે અને ઘણું લોહી વહે છે. અને વાર્તા ત્યાં જ એક પ્રશ્ન સાથે પૂરી થાય છે, હવે મીનુના પરિવારના સભ્યો શું કરશે?
આ અધૂરી વાર્તા ખૂબ જ શક્તિશાળી છે, ખબર છે?
કેમ?
કારણ કે તે જવાબ નથી આપતી, પણ આપણને જવાબ શોધવા માટે મજબૂર કરે છે. પહેલી વાર્તામાં પંખો માનવસર્જિત વસ્તુ હતી, પણ ઈજા અજાણતા થઈ.
બરાબર.
બીજી વાર્તામાં માલિનીની ભૂલ નિર્દોષ હતી, પણ અહીં સ્કૂટરની ટક્કર એ માનવીય બેદરકારીનું સીધું પરિણામ છે.
હા, આ આપણી જવાબદારી પર સીધો પ્રકાશ પાડે છે.
બિલકુલ. શું તેઓ પ્રાથમિક સારવાર કરશે, પશુ ચિકિત્સકને બોલાવશે કે પછી એને એના હાલ પર છોડી દેશે? આ પ્રશ્ન માત્ર મીનુના પરિવાર માટે નથી.
આપણા આખા સમાજ માટે છે.
બરાબર.
તો પક્ષીની શારીરિક ઈજા, બિલાડીની ભાવનાત્મક પીડા અને ગાયનો અકસ્માત, આ બધા આકસ્મિક બનાવો થયા. પણ આપણા રોજિંદા જીવનમાં જે પ્રાણીઓ આપણી સાથે રહે છે, એમની સાથેનો આપણો સંબંધ કેવો હોવો જોઈએ?
હમ આ માટે સ્ત્રોતમાં ચંદુ ધોબી અને તેના ગધેડાનું ઉદાહરણ છે.
બરાબર.
અહીં આપણે આમ પ્રતિક્રિયાત્મક સંભાળમાંથી વ્યવસ્થિત અને રોજિંદી જવાબદારી તરફ આગળ વધીએ છીએ.
હા.
ચંદુ તેના ગધેડાને નવડાવે છે, ઘાસ ખવડાવે છે, પાણી પીવડાવે છે અને બદલામાં ગધેડો તેનું કામ કરે છે. આ એક પ્રકારનો પારસ્પરિક સંબંધ છે.
જેને આપણે સહજીવન કહી શકીએ, બંને એકબીજા પર નિર્ભર છે.
ચોક્કસ.
આ નિર્ભરતાને વધુ સ્પષ્ટ કરવા માટે સ્ત્રોતમાં એક કોષ્ટક છે કે આપણે પ્રાણીઓને શા માટે રાખીએ છીએ. જેમ કે કૂતરો ઘરની રખેવાળી માટે, ગાય દૂધ માટે, બળદ ગાડું ખેંચવા માટે.
મરઘી ઈંડા માટે.
હા, પણ આ યાદી રસપ્રદ છે. શું તે થોડી ઉપયોગિતાવાદી નથી લાગતી? એટલે કે શું આ સ્ત્રોત એવું સૂચવે છે કે આપણો સંબંધ મોટાભાગે સ્વાર્થ પર જ આધારિત છે?
આ ખૂબ જ સારો પ્રશ્ન છે અને પ્રથમ દ્રષ્ટિએ આ સંબંધ ઉપયોગિતાવાદી જ લાગે છે.
બરાબર ને?
પણ જો આપણે ઊંડાણમાં જઈએ તો તે એટલું સરળ નથી. કોષ્ટકમાં બિલાડી અને માછલીને શોખ માટે રાખવાનો ઉલ્લેખ છે અને એક મુદ્દો એવો પણ છે કે આપણે તેને ખૂબ પસંદ કરીએ છીએ.
ઓ હા.
આ પસંદગી અને શોખ ઉપયોગિતાથી પર છે. એ સાથીપણા એટલે કે કમ્પાનિયનશીપ તરફ ઇશારો કરે છે.
એટલે આ સ્ત્રોત માનવ પ્રાણી સંબંધના આખા સ્પેક્ટ્રમની વાત કરે છે.
બિલકુલ, શુદ્ધ ઉપયોગિતાથી લઈને ભાવનાત્મક જોડાણ સુધી.
અને આ સંબંધ ભલે ગમે તે પ્રકારનો હોય, તેની સાથે કેટલીક મૂળભૂત જવાબદારીઓ જોડાયેલી છે. સ્ત્રોત ચાર પરિસ્થિતિઓ વર્ણવે છે. જ્યારે પ્રાણી ભૂખ્યું હોય, કોઈ તેને ખીજવે.
તે ઘાયલ થાય અથવા તેને ઠંડી કે ગરમી લાગે.
હા.
ખબર છે, આ ચાર મુદ્દાઓ દેખાવમાં સાદા લાગે છે, પણ તે ફાઇવ ફ્રીડમ્સ જેવા પ્રાણી કલ્યાણના આંતરરાષ્ટ્રીય માળખાનો પાયો છે.
ફાઇવ ફ્રીડમ્સ.
એ શું છે?
એટલે પ્રાણીઓની પાંચ સ્વતંત્રતાઓ: ભૂખ અને તરસથી મુક્તિ, અગવડતાથી મુક્તિ, પીડા, ઈજા અને રોગથી મુક્તિ, સામાન્ય વર્તન વ્યક્ત કરવાની સ્વતંત્રતા અને ડર અને તણાવથી મુક્તિ.
વાહ!
આ સ્ત્રોત એ જટિલ વિચારને ખૂબ જ સરળ રીતે રજૂ કરે છે કે પ્રાણીઓની સંભાળ માત્ર દયા નથી, પણ એક સંપૂર્ણ વ્યવસ્થા છે.
જેમાં ખોરાક અને આશ્રયથી લઈને માનસિક શાંતિ સુધી બધું જ આવે છે.
બરાબર. આ તો પાલતુ પ્રાણીઓની વાત થઈ, પણ જે પ્રાણીઓ આપણા ઘરમાં નથી રહેતા, પણ આપણી આસપાસના વાતાવરણનો ભાગ છે, એમના પ્રત્યે આપણી શું ભૂમિકા? આ માટે સ્ત્રોતમાં પંખી પરબ બનાવવાની એક સુંદર પ્રવૃત્તિ આપી છે.
પંખી પરબની પ્રવૃત્તિ ખૂબ જ સાંકેતિક છે. તે આપણને વ્યક્તિગત જવાબદારીમાંથી સામુદાયિક અને પર્યાવરણીય જવાબદારી તરફ લઈ જાય છે.
હમ.
તે એ વાતની સ્વીકૃતિ છે કે આપણી આસપાસના જીવોને પણ પાણી જેવા સંસાધનોની જરૂર છે, જેના પર કદાચિત આપણે અજાણતા કબજો જમાવી દીધો છે.
અને સૌથી રસપ્રદ વાત એ છે કે સ્ત્રોત માત્ર પાણીનું વાસણ મૂકવાનું નથી કહેતો. તે કહે છે, કયું પંખી પાણી પીવા આવે છે તેનું અવલોકન કરો.
હા.
તમે અગાઉ નાગરિક વિજ્ઞાન શબ્દોનો ઉલ્લેખ કર્યો હતો. એ બરાબર શું છે?
શું પક્ષીઓને પાણી પીતા જોવું એ પણ વિજ્ઞાન છે?
ચોક્કસ. નાગરિક વિજ્ઞાન એટલે કે સિટીઝન સાયન્સ એટલે જ્યારે સામાન્ય લોકો
તમારા અને મારા જેવા.
હા, વૈજ્ઞાનિક સંશોધનમાં મદદ કરે. તમે જ્યારે નોંધ કરો છો કે તમારા પંખી પરબ પર કયા પક્ષીઓ આવે છે, ક્યારે આવે છે, કઈ ઋતુમાં વધુ આવે છે, એ બધો ડેટા જ્યારે હજારો લોકો પાસેથી ભેગો થાય
ત્યારે એ બહુ મોટો ડેટા બની જાય.
બરાબર. અને ત્યારે વૈજ્ઞાનિકોને શહેરી પર્યાવરણમાં પક્ષીઓના વર્તન, એમની વસ્તી અને સ્થળાંતર વિશેની અમૂલ્ય માહિતી મળે છે.
એટલે આપણી આ નાની પ્રવૃત્તિ એક મોટા વૈજ્ઞાનિક અભ્યાસનો ભાગ બની જાય છે.
બિલકુલ. તે વિજ્ઞાનને પ્રયોગશાળામાંથી બહાર લાવીને આપણા ઘરાંગણા સુધી પહોંચાડે છે.
વાહ, આ તો અદ્ભુત છે. એ જ રીતે સ્ત્રોત આપણને એ વિચારવા પણ પ્રેરે છે કે મનુષ્ય અને પ્રાણીઓ બંનેને જીવવા માટે કઈ સામાન્ય વસ્તુઓની જરૂર છે.
હવા, પાણી અને ખોરાક.
દેખીતી રીતે.
હા, પણ આ મૂળભૂત જૈવિક સમાનતા આપણને યાદ અપાવે છે કે આપણે એક જ ગ્રહના સહવાસી છીએ.
અને ઘણીવાર આપણે ભૂલી જઈએ છીએ કે આપણા કાર્યો આ સહિયારા સંસાધનોને કેવી રીતે પ્રભાવિત કરે છે.
સાચી વાત. ખોરાકની વાત કરીએ તો સ્ત્રોતમાં ઉંદર, વંદો, ભૂંડ, કાગડો, ખિસકોલી, વાંદરો, કરોળિયો અને ગરોળી જેવા વિવિધ પ્રાણીઓ શું ખાય છે તે વિશે પૂછવામાં આવ્યું છે.
હમ આ યાદી આપણને જૈવ વિવિધતાની જટિલતા સમજાવે છે.
કેવી રીતે?
જેમ કે ગરોળી અને કરોળીઓ જીવજંતુઓ ખાઈને એમની વસ્તીને નિયંત્રણમાં રાખે છે.
ખિસકોલી ફળો ખાઈને બીજ ફેલાવવાનું કામ કરે છે.
જે જંગલો માટે જરૂરી છે.
અને કાગડો તો સફાઈ કામદાર છે.
દરેકનું પોતાનું એક વિશિષ્ટ સ્થાન, એક નિશ છે.
બિલકુલ. અને જ્યારે આપણે કોઈ એક જીવને ગમતો નથી એમ કહીને નષ્ટ કરીએ છીએ, ત્યારે આપણે આખી આહાર શૃંખલાને ખલેલ પહોંચાડીએ છીએ.
જેના અણધાર્યા પરિણામો આવી શકે છે.
બરાબર. આ સમજ આપણને એ શીખવે છે કે દરેક જીવનું, ભલે તે આપણને ગમે કે ન ગમે, પ્રકૃતિના સંતુલનમાં એક મહત્વપૂર્ણ સ્થાન છે.
અને અંતે સ્ત્રોત આપણા અને પ્રાણીઓ વચ્ચેના સીધા સંપર્ક, એટલે કે સ્પર્શની વાત કરે છે.
હા.
તે પ્રાણીઓને ત્રણ શ્રેણીમાં વહેંચે છે: જેમને આપણે અડક્યા છીએ, જેમને અડી શકીએ છીએ અને જેમને આપણે ક્યારે અડી શકવાના નથી.
આ વર્ગીકરણ આપણી અને પ્રાણીઓની સુરક્ષા માટેની સીમાઓ સમજાવે છે. વાઘ, સિંહ કે સાપ જેવા પ્રાણીઓને આપણે નથી અડી શકતા અને તે યોગ્ય પણ છે.
હા.
સ્ત્રોત કહે છે કે નુકસાન થવાના ડરથી આપણે ઘણા પ્રાણીઓની નજીક જતા નથી. આ એક વ્યવહારિક અને જરૂરી સમજ છે.
પણ એક મિનિટ, આપણે વાઘ અને સિંહને અડી શકતા નથી એ તો સમજાયું, પણ શું આ ડર હંમેશા વાજબી હોય છે?
એટલે?
જેમ કે સાપ કે કરોળિયા, જેમાંથી મોટાભાગના બિનહાનિકારક હોય છે, છતાં આપણે એમનાથી ખૂબ ડરીએ છીએ. શું આપણો આ અતાર્કિક ડર પર્યાવરણને નુકસાન નથી કરતો?
ચોક્કસ કરે છે.
ઘણીવાર લોકો ડરના કારણે જ સાપને મારી નાખે છે.
આ ખૂબ જ મહત્વનો મુદ્દો છે. અહીં આપણે ભય અને આદર વચ્ચેનો તફાવત સમજવાની જરૂર છે.
ભય અને આદર.
હા, ઝેરી સાપથી દૂર રહેવું એ આદર છે, પણ દરેક સાપને જોતા જ મારી નાખવો એ અતાર્કિક ભયનું પરિણામ છે.
બરાબર.
આ સ્ત્રોત આપણને ટ્રેનકી પંપાળવા અને ખીજવવા નહીં તેવી સલાહ આપીને આદરપૂર્ણ સંપર્ક શીખવે છે. સ્પર્શ એ જોડાણનું સાધન બની શકે છે, પણ તે જાણકારી અને સમજદારીથી થવો જોઈએ.
ખોટી ધારણાઓ અને બિનજરૂરી ડર એ જ સંઘર્ષનું કારણ બને છે.
બિલકુલ.
તો આખી ચર્ચાને અંતે આપણે ક્યાં પહોંચ્યા? આપણે એક ઘાયલ પક્ષી માટેની સહેજ કરુણાથી શરૂઆત કરી.
પાલતુ પ્રાણીઓ પ્રત્યેની વ્યવસ્થિત જવાબદારીઓને સમજી.
અને અંતે વન્યજીવો સાથેના આપણા સહઅસ્તિત્વ અને પર્યાવરણીય સંતુલન સુધીની સફર કરી.
બરાબર. એટલે ભલે આ સ્ત્રોતની ભાષા સાવ સહેલી હોય, પણ તે આપણા સાથી સાથેના આપણા સંબંધની આખી વાતને બરાબર પકડે છે.
હમ.
તે આપણને એક ક્રમિક વિકાસ તરફ દોરી જાય છે. પહેલા અનુભવો, પછી સમજો અને અંતે જવાબદારીપૂર્વક વર્તન કરો.
તે બતાવે છે કે સાચી સહાનુભૂતિ એ માત્ર એક લાગણી નથી.
પણ એક જાણકાર અને સભાન પસંદગી છે.
હમ.
સ્ત્રોતના અંતમાં પ્રકૃતિમાં સંતુલન દર્શાવતા ચિત્રનો ઉલ્લેખ છે. આ આપણને એક અંતિમ વિચાર તરફ દોરી જાય છે.
કયો વિચાર?
આપણે જે પ્રાણીઓની સીધી મદદ કરીએ છીએ, જેમ કે ઘાયલ પક્ષી કે આપણી પાલતુ બિલાડી, તે તો માત્ર શરૂઆત છે.
બરાબર.
પરંતુ જે અસંખ્ય પ્રાણીઓ સાથે આપણો સીધો સંપર્ક નથી, તેમના જીવનને અસર કરતા મોટા પ્રાકૃતિક સંતુલનને જાળવવામાં આપણી ભૂમિકા શું છે?
વાહ, આ તો બહુ મોટો પ્રશ્ન છે.
હા, પંખી પરબમાં પાણીનું વાસણ મૂકવા સિવાય આપણા રોજિંદા કયા નિર્ણયો, જેમ કે પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો, પાણી બચાવવું કે સ્થાનિક ઉત્પાદનો ખરીદવા, તે વ્યાપક સંતુલન પર અસર કરે છે?
કદાચ આપણી સૌથી મોટી જવાબદારી એ જીવો પ્રત્યે છે જેમને આપણે ક્યારેય મળીશું પણ નહીં.
બરાબર. એ જ વિચારવા જેવી વાત છે.